S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માહિતી કચેરી દ્વારા કલાકારો માટે વર્કશોપ યોજાયો. Ahmedabad ખાતે પ્રાદેશિક માહિતી કચેરી દ્વારા પરંપરાગત માધ્યમના કલાકારો માટે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં ઉપસ્થિત કલાકારોને સરકારી યોજનાઓની માહિતી વાકેફ કરાવવામાં આવ્યા હતા. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શૈલેષ પરમાર, નાયબ માહિતી નિયામક હિમાંશુ ઉપાધ્યાય, આઈસીડીએસના પૂર્ણા કન્સલ્ટન્ટના જવનિકાબેન પટેલ, આત્મા સંસ્થાના નાયબ પ્રોજેક્ટ ડાયરેક્ટર કેતન ચૌહાણ ઉપસ્થિત રહી સૌને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શૈલેષ પરમારે ઉપસ્થિત કલાકારોને આરોગ્ય સંબંધિત યોજનાઓના ફાયદાઓ સમજાવી છેવાડાના લોકો સુધી લાભ પહોંચે તે અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તેમણે આરોગ્ય વિભાગ દ્વારા સગર્ભા બહેનોની કેવી રીતે દરકાર કરવામાં આવે છે તેના વિશે પણ માહિતી આપી હતી. રાજ્યના નાગરિકોને સારા સ્વાસ્થ્ય માટે રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ કટિબદ્ધ છે અને આયુષ્માન યોજનાના લાભો વિશે પણ તેઓએ વાત કરી હતી. આ પ્રસંગે આઈસીડીસીના પૂર્ણા કન્સલ્ટન્ટના જવનિકાબેન પટેલે સૌપ્રથમ આ પ્રકારના આયોજન કરવા બદલ માહિતી વિભાગને અભિનંદન આપ્યા હતા અને જણાવ્યું હતું કે બાળકો અને સગર્ભા માતાઓ માટે કરવામાં આવતી કામગીરી વિશે વિસ્તૃત ચર્ચા જરૂરી છે અને તે માટે જ આપણે અહીંયા ભેગા થયા છીએ. કુપોષિત બાળકો માટે તૈયાર કરવામાં આવતા આહારો વિશે પણ તેમણે માહિતી આપી હતી. આંગણવાડીના બાળકો માટે ભોજનમાં ગુણવત્તા બાબતે પણ તેઓએ ચર્ચા કરી હતી. આ પ્રસંગે આત્મા સંસ્થાના નાયબ ડાયરેક્ટર કેતન ચૌહાણે કલાકારોને ગામડાના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા બાબતે માર્ગદર્શન આપ્યું હતું. પ્રાકૃતિક કૃષિના ફાયદાઓ જણાવી સરકાર દ્વારા આપવામાં આવેલી સહાય વિશે વાકેફ કર્યા હતા. આ વર્કશોપમાં નાયબ માહિતી નિયામક હિમાંશુ ઉપાધ્યાયે વર્કશોપનો હેતુ સમજાવતા જણાવ્યું હતું કે પહેલાંના જમાનામાં પરંપરાગત માધ્યમો પાસે ખૂબ જ માહિતી હતી, પરંતુ આજે સોશિયલ મીડિયાના યુગમાં પણ આ માધ્યમો એટલા જ અસરકારક નીવડે છે. હિમાંશુ ઉપાધ્યાયે કલાકારોને વધુમાં જણાવ્યું હતું કે આપના માધ્યમ થકી વધુમાં વધુ લાભાર્થીઓને સરકારના વિવિધ જનકલ્યાણની યોજનાઓનો લાભ લઈ શકે તે બાબતે જરૂરી સૂચનો કરવા અપીલ કરી હતી. સહાયક નિયામક હરીશ પરમારે કાર્યક્રમના પ્રારંભે સ્વાગત પ્રવચન કરી સૌ મહેમાનોને આવકાર્યા હતા. આ કાર્યક્રમમાં પરંપરાગત માધ્યમના કલાકારો દ્વારા સામાજિક જાગૃતિ સંદેશા અર્થે સુંદર નાટક પણ ભજવવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પરંપરાગત કલાકારોને વિવિધ યોજનાના પ્રચાર પ્રસાર અર્થે કામગીરીના ઓર્ડરની ફાળવણી પણ કરવામાં આવી હતી. કાર્યક્રમની આભાર વિધિ સહાયક માહિતી નિયામક રેસુંગ ચૌહાણે કરી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન સહાયક માહિતી નિયામક હરીશ પરમાર, દિવ્યેશ વ્યાસ, સબ એડિટર શ્રદ્ધા ટિકેશ દ્વારા કરાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં પરંપરાગત માધ્યમના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.